પણ કોઈ ફરક નહીં અલબત્તા સાહેબ. હું એમ કહું છું, આપણે મહાત્મા ગાંધી જેવા ન થઈ શકીએ કોઈ કાળે એટલું બધું, પણ શક્યતઃ તમે જેટલી સમાજની સેવા કરો, કારણ કે પાંચ રૂપિયાનું છાપું કોઈ પોણા પાંચ નથી આપતા, બધા પૂરેપૂરા પાંચ રૂપિયા આપે છે, પાંચ સાત દસ જેનો જે ભાવ હોય તે. અને ટીવી ચેનલ્સ જ્યારે આપણે શરૂ કરીએ ફોર એક્ઝામ્પલ, તો આપણો જે રેટ્સ હશે, રેટ એડવર્ટાઇઝમેન્ટ વગેરેનો, આપણે એમાં બાર્ગેનિંગને બાત કરો તો આપણે એમાં બહુ અક્કડ રહેતા હોઈએ છીએ. તો હું એમ કહું કે તમે સમાજ પાસેથી જે લો છો તો તમારી પણ એવી ફરજ છે કે પોણા પાંચ રૂપિયાનું સત્ય ન આપવું, પાંચનું આપવું. અને નથી વાંધો આવતો સાહેબ, મારી ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષની કેરિયર છે જર્નાલિઝમમાં.
હા,
મેં તો જે જે છાપાઓમાં નોકરી કરી, નોકરી બોકરી ગઈ ને બધું સમજાય, ઘણી વખત ગઈ છે તો કોઈ ફરક નહીં. અલબત્તા ક્યાં ફરક પડે સાહેબ?
કોઈ ફરક નહીં.
ડુંગળી વેચીએ સાહેબ, શું ડુંગળી ન વેચી શકાય? ધંધો જ કરવો, મૂળ તો પેટ ભરવું, બીજું કાંઈ તો એમાં જરૂરી નથી કે તમે છાપામાં જ હો ને તમે બધાને સંબોધતા હો ને લાખો લોકો તમને સાંભળતા ન સાંભળે, ગોળ્યું ભાઈ બીજે આવશે. પણ આપણે જ્યાં સુધી કમસે કમ ઈશ્વરે તક આપી હોય તો એવું ઈચ્છીએ કે સમાજને સત્ય પીરસીએ, જેની અત્યારે સૌથી મોટી અ, ઓછપ છે. તો અમારો એમ એ છે હેડલાઇન દૈનિક ન્યૂઝની જે ચેનલ થવાનો કે એક તો નિર્ભેળ પરમ સત્ય, પછી એમાં કોઈ કરતા કોઈનો હાથ બાથ કુછ નહીં સાહેબ. પછી તમે યાર મામા માસીના છો ને હવે તમારું ન્યાત કરવું, ઢાંકી દેવું, લાજ કાઢવી, સોરી. મેં આપને હમણાં એક્ઝામ્પલ આપ્યું કે અમારા શેઠનું હતું, એને એના કર્મચારીઓ સૂતા ઝડપાઈ ગયા તો અમે તે પણ છાપ્યું અને મારી પર એટ્રોસિટી થઈ એ પણ છાપ્યું.
છાપ્યો.